નમસ્કાર મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારના પરિણામને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ધોરણ દસ અને બારનું પરિણામ વહેલા જાહેર કરવાની પૂરેપૂરી તૈયારીઓ ગુજરાત બોર્ડ દ્વારા કરી દેવામાં આવી હતી, પરંતુ કેટલીક મુશ્કેલીઓ આવી રહી છે. તો હવે પરિણામ ક્યારે જાહેર થશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, બોર્ડનું પરિણામ ક્યારે આવશે, કઈ રીતે ચેક કરવું એ તમામ માહિતી તમને આ ચેનલ પરથી પૂરી પાડવામાં આવશે. માટે તમામે તમામ વિદ્યાર્થી મિત્રો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે અહીંયા ઓફિશિયલ ન્યૂઝપેપર છે એમાં વાંચી શકો છો. વહેલું પરિણામ જાહેર કરવા પરીક્ષાના બીજા દિવસથી જ ઉત્તરવહી ચકાસણી હાથ ધરાઈ હતી. ધોરણ દસ અને બારના પરિણામ વહેલા જાહેર કરવાની કવાયત પછી પણ પરિસ્થિતિ ઠેરની ઠેર. એટલે કે આ વર્ષે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ એકથી દોઢ મહિનો વહેલું જાહેર કરવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી જે બોર્ડનું પરિણામ છે એ જાહેર કરવામાં આવ્યું નથી. તો આની અંદર એ પણ જણાવવામાં આવ્યું છે કે હવે પરિણામ છે એ ક્યારે આવી શકે છે. તો આને આપણે ડિટેલની અંદર જોઈએ તો મેં જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ હાલમાં તૈયાર કરી દેવામાં આવ્યું છે. એટલે કે તમારું પરિણામ છે એ તૈયાર થઈ ગયું છે. જેવી ચૂંટણી પંચ અને સરકારની મંજૂરી મળશે એવું જ જે વેબસાઇટ છે G S E B dot O R G dot in એના પર તમે જઈ અને જોઈ શકો છો. જ્યારે પણ પરિણામ આવશે તેની સૌપ્રથમ માહિતી આ ચેનલ દ્વારા તમને પૂરી પાડવામાં આવશે. બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માગવામાં આવી હતી, તે આપી દેવામાં આવી છે. આમ છતાં બોર્ડ દ્વારા વહેલું પરિણામ જાહેર કરવામાં આવે તેવી કોઈ શક્યતા નથી. બોર્ડના અધિકારીઓ દ્વારા ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે, મંજૂરી મળે તો પરિણામ જાહેર કરાશે. જોકે ચૂંટણી પછી પરિણામ જાહેર કરવા અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં તૈયાર નથી. એટલે કે પરિણામ ચૂંટણી પહેલાં આવશે કે ચૂંટણી પછી આવશે એ અંગે જે બોર્ડના અધિકારીઓ છે એમણે કોઈ સ્પષ્ટતા કરી નથી. અન્ય રાજ્યોમાં બોર્ડના પરિણામ જાહેર કરી દેવામાં આવે છે ત્યારે હવે ગુજરાતમાં ચૂંટણી પહેલાં પરિણામ જાહેર કરાશે કે કેમ તેની આશંકા ઊભી થઈ છે. શિક્ષણ બોર્ડ દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ધોરણ દસ અને બારની પરીક્ષાઓ અગિયાર માર્ચથી શરૂ કરી અને બાવીસ માર્ચે પૂરી કરી દેવામાં આવી હતી, જે આપણને સૌને ખબર છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસમી માર્ચના રોજ પૂરી કરી દેવામાં આવી હતી. સામાન્ય રીતે પરીક્ષા પૂરી થયા બાદ ઉત્તરવહી મૂલ્યાંકન સહિતની કામગીરી શરૂ કરવામાં આવતી હોય છે. ચૂંટણીને કારણે પરિણામ વહેલું જાહેર કરવું પડે તેવી શક્યતા હોય બોર્ડ દ્વારા પરીક્ષા પૂરી થાય તેની સાથે જ ઉત્તરવહી મૂલ્યાંકનની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી હતી. એટલે કે તમારું પરિણામ જાહેર થાય એના માટેની સંપૂર્ણ તૈયારીઓ છે એ બોર્ડ દ્વારા કરી દેવામાં આવી હતી. ઉત્તરવહી ચકાસણી બાદ માર્ક્સની ડેટા એન્ટ્રી માટે એક સાથે પાંચસો ઓપરેટરોને કામગીરી સોંપવામાં આવી હતી. સૂત્રો કહે છે કે ધોરણ બાર સાયન્સનું પરિણામ સૌથી પહેલાં તૈયાર કરી દેવામાં આવ્યું છે. એટલે કે સૌથી પહેલાં ધોરણ બાર સાયન્સનું પરિણામ આવશે, એના પછી ધોરણ દસનું પરિણામ.
પણ આખરી ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામની કામગીરી પણ આખરી તબક્કામાં છે. એટલે કે ધોરણ બાર સાયન્સનું પરિણામ તો તૈયાર થઈ ગયું છે અને ધોરણ દસ અને બાર જે સામાન્ય પ્રવાહ છે એનું પરિણામ પણ ઓલમોસ્ટ તૈયાર જ છે. એટલે કે મોટા ભાગની કામગીરી પૂરી કરી દેવામાં આવી છે. તાજેતરમાં બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરવા માટે ચૂંટણી પંચની મંજૂરી માગવામાં માગવામાં આવી હોવાની વિગતો પણ બહાર આવી છે. આમ વહેલું પરિણામ જાહેર કરવાની તમામ કવાયત બાદ પણ પરિણામ ગત વર્ષની જેમ જ મેના પહેલા અથવા બીજા સપ્તાહમાં જાહેર થાય તેવી શક્યતા છે. એટલે કે હવે પરિણામ છે એ ચૂંટણી પછી મેના પહેલા સપ્તાહમાં, એટલે કે ચૂંટણી પહેલાં એકથી સાત તારીખમાં અથવા તો સાતથી ચૌદ તારીખ વચ્ચે જાહેર થાય એવી શક્યતાઓ રહેલી છે. સૂત્રો કહે છે કે લીલી ઝંડી મળે તો ગમે ત્યારે ધોરણ બાર સાયન્સનું પરિણામ જાહેર કરી દેવામાં આવે તેવી તૈયારીઓ રાખવામાં આવેલી છે. એટલે કે ધોરણ બાર સાયન્સનું પરિણામ છે એ બિલકુલ તૈયાર થઈ ગયું છે. જેવી મંજૂરી સરકાર તરફથી અને ચૂંટણી પંચ તરફથી મળશે એવું તરત જ જાહેર કરી દેવામાં આવશે. ચૂંટણીને કારણે વહેલું પરિણામ જાહેર કરી દેવામાં આવે તો કેટલાક વાલીઓ પ્રવાસે કે ફરવા જતા રહે તો મતદાનને અસર થાય એવી આશંકાના પરિણામે પણ પરિણામ તૈયાર હોવા છતાં જાહેર કરવામાં વિલંબ કરી રહેવામાં આવ્યો હોવાની શક્યતાઓ છે. જોકે હાલ આ મુદ્દે બોર્ડના અધિકારીઓએ કોઈ ઓફિશિયલ કન્ફર્મેશન આપેલું નથી. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર એવું લાગી રહ્યું છે કે જે બોર્ડનું પરિણામ છે એ મેના પહેલા અઠવાડિયામાં અથવા જો બીજા અઠવાડિયાની અંદર આવી શકે છે. Thank you thank you so much for watching.